રેડી.
નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં અને નવા બ્લોગની અંદર પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, જો કદાચ તમે કોઈ કામ ધંધો કરતા હોય તો હાથ પગ ધોઈ અને આજે આ વિડીયો જોવા માટે પણ બેસી જજો, કારણ કે આજે મિત્રો દરિયાના તમને ઘોડા અને સૂરજ ને મગરા ને એવા એવા મોટા મોટા માછલા આજે તમે જોવાના છો. અને મિત્રો, વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે તમને બતાવું પેલા ઘોડા માછલાઓ. તો જુઓ મિત્રો, લાંબા સળ જેવા છે અને એક એક માછલું છે તે 30 કિલા ઉપરનું પણ દેખાય છે. અંદાજેથી ખાલી આટલું હું કહી શકું છું. અને મિત્રો, આ તો હજી કંઈ નથી, પરંતુ આગળ આગળ તો જોશો તમે તો જોતા રહી જવાના છો, કારણ કે મિત્રો આ વિડીયોની અંદર તમને મોટા પૂંછડાવાળા માછલાઓ પણ જોવા મળશે. અને મિત્રો, આવા જ અમારા બ્લોગના વિડીયો જોવા માટે જલ્દીથી પહેલા તો અમારા આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આ બધી જે તમે અત્યારે જુઓ છો તેને ઘોડા માછલા તરીકે પણ ઓળખવામાં આવે છે. અને મિત્રો, એમ સમજો કે આ તો હજી બચ્ચા છે, પરંતુ આનેથી પણ મોટા મોટા જોવા મળે છે, જે મિત્રો 1 ટન સુધી વજનમાં પણ પહોંચી જાય છે. અને મિત્રો, આ જાડા પેટવાળું તમે જે જોશો તેને સૂરજ માછલું પણ કહેવામાં આવે છે. અને મિત્રો, તેની લાંબી ચાંચ તેને પાણી કાપવામાં અને શિકાર કરવામાં પણ ખૂબ જ મદદરૂપ પણ થાય છે. અને મિત્રો, આનો વજન જો કદાચ અંદાજેથી જોવા જાય તો 50 કિલાથી પણ ઉપરનો હશે. તો મિત્રો, વિડીયો આખે આખો જોઈ અને આ વિડીયોની રાય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો તે. અને મિત્રો, અમારી આ ચેનલ ઉપર તમને આવા જ મોટા મોટા માછલાઓના પણ બ્લોગ વિડીયો જોવા મળશે. અને મિત્રો, કોઈ ફાલતુની વસ્તુ જોવી એના કરતાં કંઈક જોયા જેવું અને શીખવા જેવું જ જોવું પણ સારું લાગે છે. એટલા માટે મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલને પણ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. અને મિત્રો, આવા બધી ચોખા માછલાઓ તમને કોઈ બીજા ચેનલમાં નહીં જોવા મળે, આપણા જ આ ચેનલમાં પણ જોવા મળશે. અને સાથે સાથે મિત્રો, તેની ફૂલ માહિતી અને ફૂલ ડિટેલ પણ તમને આ વિડીયોમાં મળતી જશે. તો હવે જુઓ મિત્રો, તમે પણ આ વિડીયોને અને આ મોટા મગરા ફિશને.
બરફમાં પગ નહીં. બરફ લઈ લે ને. તો બધી કાટિયા બંધ કરી દો.